જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે દોરડે લટકી હેડો અને ઇનામ જીતો. તો બળુબા, આ બાજુથી પેલી બાજુ આપણે જવાનું છે, બરાબર?
બરાબર.
ત્રણ માણસો વિજેતા કરવાના છે. પહેલા નંબરને 1500 રૂપિયા, બીજા નંબરને 1000 રૂપિયા અને ત્રીજા નંબરને 500 રૂપિયા. ટાઈમિંગ ઉપર ચેલેન્જ છે આપણે, બરાબર? કે આ દોરડેથી ઊંધું લટકી અને પેલા છેડે જવાનું છે.
બરાબર.
બરાબર.
Ready, ready.
Ready? ચલો ભાઈ.
પેલા નંબર વાળા આવી જાઓ. ફટાફટ આવી જાઓ, ફટાફટ, વાર ના કરતા. તો ફૂમતે આયા છે બૂમ પડાવવા.
કોક બોધો કે યાર, ખબર પડે નિશાની.
સરવણ એ ના બેહાય.
તો
વળદ આખા ભોય પાડે. વળદ આખા ભોય પાડે. એ રહ્યું. વળદ તો આખા દબાઈ જાય.
ના વળે.
ઓય.
ના વળે, કદી ના વળે આજુ.
ના વળે, ના વળે.
ત્રણ જણા લકડીને તોય ના વળે.
શું કરે ભાઉ?
એટલે
હા, બરાબર.
લારી વળે. આરા કી વળી ગયા તમે.
કદી ના વળે.
આ જીવન સુધી ના વળે.
એ આ પેલા ભાઈએ પગ આમ થયો આમ થયો આમ કરે એવું કરવાનું.
વળી જાય ને યાર. હા, કરવાના તો કરજે. તન જમ.
પગ લબડતા ના થવા જોઈએ ભોય, બે બે પગ પડતા ના થવા જોઈએ.
ટાર્ઝનની કોઈ હેડી.
ભાઈ, અડવા ના જવાનું, બે બે પગ છૂટવાના.
બે પગ છૂટે ને તો સટ કરતા જોઈન કે જે નેતા ના આવવા જોઈએ.
લઈ જવાના.
નેતા જો આખા લબડતા ના થવા જોઈએ.
આમાં સરવણી હોને ગોઠે, આમાં સરવણી હોને ગોઠે લ્યા.
હેડો ભાઈ, એ ફૂમતે આયા.
ચલો, ચાલુ કરો. પહેલો નંબર શું ના ચેડે જીતવા વાળા ઘણા છે.
બધા સાઈડ આવતા
આમાં આવતા રહેજો.
જય બધા તારા બધા.
હાડો તાણ ચાલુ કરીએ.
તેમ બીજા નહીં.
ટાઈમિંગ ઉપર હન.
હેડો.
ટાઈમિંગ ઉપર છે ને?
ઓ ટાઈમિંગ ઉપર. ફૂમતાઈ અભળો, જેટલી સ્પીડ કરશો ને એટલો ફાયદો થાય, કારણ કે માણસો ખતરનાક પડ્યા, એવું નહીં કે તમને.
ચલો ભૂમતે, રેડી?
ડીકે આ ન્યાચે ગણો
પગ લબડાઈ ગયો.
લબડાઈ જાય, હેડો.
સ્ટાર્ટ.
જાજો ફૂમતાઈ, જો હવે તમે તાર. ઉપડો ઉપડો ઉપડો. અલ્યા, તારું ભલું થાય તારું, બુટે હરાઈને ખાયો. હા. હા.
ના, હાથે કરીને આર્યા.
હાથે કઈ ના
હાથે કરીને આર્યા, સાચું કહું. ના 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 ચાલે, ના ચાલે.
ફેરથી ટ્રાય લ્યો. ના, ફેરથી ટ્રાય લ્યો.
ચાલે, ના ચાલે.
ના, ફેરથી ટ્રાય લ્યો. તમારે ફેર બીજો ચાન્સ આલ્યો તો ભલે જીતી જતા.
જોડો. હવે જીતી.
બૂટ કાઢવા હોય તો એ કાઢજે ને, જે કરવું એ કરજે.
કોઈ નજીક કેમેરો લાવ, ખબર પડે.
હા.
કોઈ નજીક કેમેરો લાવ, ખબર પડે.
શું થયું? બોલે.
અલ્યા, મેં ટ્રાય લેતો તાર તું કોઈ નતું છું.
એ વખત સોલી રહ્યો છું, એ વખત.
લે આવરા બીજો નંબર, હેડો.
ભાઈ શ્રવણ.
ઓય ભાઈ, જીતજો ખરા હો.
જીતશે તો ખરા જ ને.
નકર હા વિન્નમ ચોક પૈસા લઈને જતો રહે.
એટલે જલુભા તો સી જ.
હળવે હળવે જઈને પૈસા લે. મારે સરવણ તો જીતેલો જ છે.
પછી અભો તો છે જ.
ના, તાટકાઈ દેવો, લબડતા વધારે ના રાખે.
ચલો સ્ટાર્ટ.
બૂટ પહેરીને નતું સડવાનું.
ચાલ શાબાશ. હવે આ અડધામાં આવી ગયો છે તો પૂરું મેલજે. ચાલ શાબાશ.
જો હાથ તો બળશી તને કહું.
હા.
હાથ તો બળશી.
હળવે જા, કશો વાંધો નહીં તાર.
હાથ હમું જોયે ને.
ટાઈમ થાતો હળવે હળવે જા.
તો રાતે ઊંઘી નહીં.
પેલા હાથ ના છોડી મેલતો.
હાથ હમું જોયે ને તો રાતે ઊંઘી નહીં કી.
ચલો ભાઈ અભી.
ના ના, નહીં જરૂર, નહીં જરૂર, ટ્રેક્ટર હેક જાય. હા, હાલ પછી કરીએ.
એક ફૂટ જેવું આગું કર.
અરે આસકા માર.
આ નવા ડ્રાઈવર હમણાં તોડી નાખશે હમણાં. એટલે છડિયા હજી તૂટી જાય હમણાં.
એને રેસ પર પગાડી દીધો ભૂલમાં. રોઢું ના હોય તો ટ્રેક્ટર જતું રહત. રેસ પર પગાડી દીધો તેને.
હારું હારું.
હેડો હેડો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એ રોજ બા થોડું નખાવજે ખાલી સહેજે ખાલી થોડું નેચું કરે કે કડક થઈ ગયું યાર.
વિપુલ, એ વિપુલ, કશો વાંધો નહીં. અસલ.
હવે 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 નબળો ખબર પડે.
એ રોહિત, તું રાડ રાડ, રોહિત રાડ. ના, રોહિત ને નંબર નહીં ઓમો છે.
મજો રાખ્યો.
નેચું કરી નાખવું છે.
હાલ ચેલેન્જ એક તો નેટ હેડી છે, એક આ તો જીતા તે.
હા, હવે હવે પાઇપ જ બોલી આવી.
ચલો સ્ટાર્ટ.
હવે હવે જો ખાલી ખબર પડે.
આઈડિયા આઈડિયા.
હેડે જા ભીખ, હેડે જા. હા હા, આ બૂટમાં જ છેતરાઈ જાય બધા.
એટલે તમે મિસ્ટેક એટલે રાતે થાય ને.
અભિક જતો રહ્યો તાણે હો, કાઢો થઈ.
અભી તને આવડતું નહીં.
જીતુભાઈ આવજો હો.
અડધા ઉપર જતો રહ્યો, એ જીતી ગયો.
ના, જીતી જા. હળવા હળવા તો શાંતિથી આય, પણ આવી જજે.
Control yourself.
તૈયારી છો, થોડું જ બાકી છે, કાંટો થઈ જા, થોડું જ બાકી છે.
જોરદાર જોરદાર અભી.
સ્પીડ કરે ભાવ, આમ તો નહીં મેળ આવતો, માથે પડશે.
ના, નહીં માથે પડે, કોઈ નહીં આવી કે, કોઈ નહીં આવી કે.
ના બાજુ શાંતિ પહોંચી પહોંચી જાય, જીતે આવ્યો.
એક નંબર તો તારા આવશે જ. તે ત્રણ નંબર પછી હવે થોડું જ બાકી છે, જોવું જોઈ લેજે. ભલે અગારા બળતા જીત.
બસ અડી જા હવે.
બસ, સુપર સુપર.
1.63.
બસ, આ થોડું આમ કરજે, આર્યું છે આટલું ખસ્યું, ખાલી આટલું ખસ્યું છો. એક વેટ ખસ્યું ખાલી. બસ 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 બસ, રેડી. કોણ આવ્યો હવે? લે હાડો, ચલો બા.
ચલો રેડી.
રાધેભાઈ જવું છે? હો રાધેભાઈ, જવું છે વાપી તો સારું, આવજો હો.
એ હવે પડી જાય આગળ જઈ. ના પણ હવે પડી જાય. એ આ સ્પીડ આવી હો મિલી. આ બાસ્કુજી, અભુજી નહીં તમે.
લે હળવા પડી બીજા આયા નહીં લે.
ઓય વાહ વાહ બાસ્કુજી વાહ.
પેલા રૂમાલ હો રાખજો ખાલી.
40 વાર ઉંમર છે જો. આ 40 વર્ષના વડીલ છે.
બસ, સુપર સુપર.
28.97.
વાહ, અરે વાહ.
એ ભાવેશ, એ ભાવેશ,
એ આયો એ બંકાઈ.
હેડો, 3 નંબર વાળી ચેલેન્જ.
આર્યો ઇંગલ ના લાવે સારું નેચી. સારું, આવજો. હા, આવજો
ફોન પડે અંદર, ફોન ફોન પડે ગાડી.
રાધેભાઈ, આવજો.
ઓયકને છીએ.
હા, લે હાડો.
એ વાઘુબા પેલા રોહિત હાથે.
જલ્દી રોડો ઉતરી જાય ઉધારી.
ચલો સ્ટાર્ટ
બરોબર.
સ્ટાર્ટ.
ના, એ ઉભા રહીને વજન લાલશે તો કશું નહીં થાય.
એ ફિટ થઈ ગયા પગ. ભાવ એ આવું ના હોય યાર.
ના ના, બરોબર બરોબર બરોબર, હારી જાય બરોબર.
બરોબર એંગલ તોડી નાખે.
ઇંગલ તૂટી જાય એવું હોય.
ચલો રોહિત
એને હાર માની લીધી, એ સારું કર્યું. કોણ આવ્યું?
ભૂપતજી.
ઉભજી હાડો.
ભૂપત કાકા, પણ તમારે હાર નહીં માનવાની.
આપણું ના કાઢતો હવે.
ભૂપત કાકા, તમારે હાર નહીં માનવાની.
અરે ભાઈ ભાઈ અગાડા ચડ્યું હાથમાં.
હા,
ચલો હેડો.
અભા જેટલો ઓછો ટાઈમ ને એટલા આગળ ઓછા કરો.
રૂમાલ વેટાય
ના ના
એ ભાઈ રૂમાલ નહીં,
પૂછી લીધું મેં.
ભાઈ, ફોન લાય કયો લઈ ગયો.
સાલું ગાડી લો રૂમાલ ચિંતા કેમ કરે તાર વચ્ચે હોલ્ડ કરાવો ને રૂમાલ ગાડી લો.
ભૂપત કાકા, મને લાગે તમે જીતશો.
ના, હું ના જીતી.
શું ના જીતી
એડવર્ટી કરશે આર્યો, કશું નહીં કરે. એડવર્ટી કરવા આવ્યો છે કણ.
કેવી રીતના પગ કર. લે એ ઓમ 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 પકડો, ઓમ પેલા બે હાથે.
કોણ? એમ હળવું જવું હોય તો જઈ શકો તમે હો.
ઓ થવા દે પણ હોય.
મોરે પકડો તો બી જઈ શકો હળવા.
એના કરતી મને હાર માની લીધી સારું હતું.
લે હળો. ચલો.
સ્ટાર્ટ.
મને આ બંકો હાર મોને કરતા
ઈ તો બરાબર આય પણ તો બરાબર.
શાબાશ શાબાશ.
યે
એ જલુબા કદી ફાઈટ હો લ્યા.
અરે વાહ,
એટલે સિસ્ટમ તો સારી કરી.
ના પાડતો તો જબર હેડો લ્યા.
જેમ જેમ થતો હોય.
વાહ ડેટકા વાહ. ના ના, પૂરી મહેનત કરી, પૂરી મહેનત કરી.
મજો હાચો. 16 સેકન્ડમાં આ તો આટલા હો ભાઈ. ઉભા એ 16 સેકન્ડમાં જ આટલા આવ્યો તું માતાના.
હા.
આધર લઈ લેવાના, ભોય નહીં અડવા દેવાના.
લે હવે.
અનિલ.
પેલો નંબર ખતરા.
પેલો નંબર ખતરામ છે હો.
સ્ટાર્ટ. કોશિશ કરીએ તો જઈ ગયો.
તમારા આર્મી જવાનું સપનું પ્રમાણે દોડો તમે.
અરે વાહ.
કોશિશ કરને વાલો કી લાલ છોડ હાથ જાતે લાલ છોડ થઈ જાય.
વાહ અનિલ વાહ.
ઓ ભીર્યો, ઓ ભીર્યો.
અરે વાહ.
પોક્ષે.
વાહ અનિલ વાહ. અરે વાહ.
અરે વાહ.
હિંમત આલો, હિંમત આલો, હિંમત આલો, હિંમત આલો.
અરે વાહ અનિલ વાહ, સ્પીડમાં.
5 સેકન્ડ નું બાકી.
સુપર સુપર સુપર, જોરદાર જોરદાર જોરદાર.
જલ્દી.
અનિલ વાહ.
જલ્દી સ્પીડ કર. 5 સેકન્ડ, 5 સેકન્ડ.
હિંમત આલો, હિંમત આલો.
પહોંચી ગયો. એ અડી ગયો.
હા, સુપર સુપર.
36:39.
એ પેલો અવાજ આવતો.
થોડું એક વેટ આબાદ કરી નાખે ને, થોડું ગોઠવાડજો એલર વેટ શર્ટ આવું કરી વેટ આવું. એટલું બધું નહીં, એટલું બધું નહીં, બસ એટલે, બસ એટલે ગોઠવાડ દે.
આ સાઈડ, આ બાજુ.
બસ, નહીં ફાવે ટેબલ પૈસા.
હા, ઓમ ઓટી હધર નાખ્યો.
બસ, ના એટલે સહેજ જ એટલું જ ખાશું તું.
કોણ આયો? દિલ્હી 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 હેડ.
થોડું અભિકોમ કરવાનું કહી દેજે સહેજ વેટ.
30 સેકન્ડ.
વેટ વેટ, એક વેટ આમ ટેબલ થી સહેજ. બસ બસ, એટલે જ.
સ્ટાર્ટ.
વાહ દિલા વાહ.
દિલા, આ રીતે તાકાત કર થોડી વધારે.
અનિલ કેટલા સેકન્ડ આવ્યો?
હાથ આગળ રાખ, હાથ બહુ આગળ રાખ.
6 સેકન્ડમાં પહોંચી
હાથ બહુ આગળ રાખ, જલ્દી જલ્દી.
અનિલ કેટલા સેકન્ડ આવ્યો?
હાથની ડોગ વધારે ભર, હાથની, હાથથી વધારે ડોગ ભર. પગની નહીં, હાથની ડોગ વધારે ભર, ભર, જલ્દી પહોંચી ગયો. 2 સેકન્ડ, 2 સેકન્ડ તો બાકી છે. જલ્દી જલ્દી, કમ ઓન દિલા. 2 સેકન્ડ, 2 સેકન્ડ, જલ્દી.
જલ્દી.
26:47.
એ હવે બીજો કાઢો લે બાસ્કો.
અભિક આવ્યું જ નહીં ને? આવ્યું જ નહીં ને?
આવ્યું આવ્યું આવ્યું. કો હમ કરે જાય છે.
એટલે
ઉપર ટેબલ ઢાળીને થોડું
ટેબલ ઢાળી દેજે એની. સહેજ સરવણ કરવાનું ખાલી એક વેટ જ, એક જ વેટ. થોડી ગોઠવાડી દેજે, દાબીન દાબીન ગોઠવાડી દેજે. હા, ચાલો ચાલો ચાલો.
જે હાથ પેલા વધારે આમ લોબી ડોગ.
તો હવે આ મફુ કાકો.
અરે વાહ. એ ચપ્પલ.
બસ બસ.
ચલો ભાઈ વિક્રમભાઈ.
જેને જીતવું હોય ને હાથ થોડા વધારે પેલા કરજો ખાલી.
વિક્રમભાઈ.
એ નહીં, હાથ વધારે આમ પકડવાના.
હા, સ્ટાર્ટ તો અમે આમાં ઓય અમારી રીતે જ થાય, ચિંતા નહીં કરવાની.
થોડા બાજુ પાછળ.
ચલો.
સેજ કર.
રેડી?
બસ બસ, એટલું જ એટલું જ.
રેડી, સ્ટાર્ટ.
વાહ વિક્રમભાઈ વાહ.
એ હે.
અરે પડી જાય.
ગાવ ગા.
પગ ના છોડતા, પગ ના છોડતા.
જલ્દી જલ્દી. વાહ વાહ વિક્રમભાઈ.
અલ્યા અરે મુઠા બળે ભાઈ ના.
એ જો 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 જો.
જોરદાર વિક્રમભાઈ, જલ્દી દોડો. જલ્દી.
એટલે જેટલી સ્પીડ કરી હોય એને તો જેટલી સ્પીડ કરી.
1890.
1890, જોરદાર.
ચાલો ભાઈ વાઘુબા, તારા 10 સેકન્ડમાં પહોંચવાનું સાહેબ. 10 ઓય.
વાઘુબા.
પડ્યા છે.
મેન છે હાથનો, હાથની ડોક વધારે લેજો.
છે ને હાથને એટલે ઠેઠ પેલા કણ હાથ લોબો કરી દેવ.
પગમ મિસ્ટેક ના ભલે પાટો ભલો ભલો સોલે જવું સોલે જવું, પણ પ્રયાસ પ્રયાસ પૂરો કરો.
તાકાત પૂરી કરવાની.
હે?
મારા હાથ છોલાઈ જાય.
ની પછી
તારા કરતી તો આટલા આયો.
ટાઈમિંગમાં બરાબર.
અલ્યા દસા ચેવો હેડ્યો હું.
હા, જબર હેડ્યા.
ભાઈ મહેન્દ્ર કાકા મુયા હારું.
આ તો રહી ગયું, પગે સાથ ના લે નકર.
લે હાડો.
ચાલો ભાઈ.
500 મારે હાલવા હેડો.
વિક્રમભાઈ તો જોડે હાફ હેડે એવી રીતે હેડ્યા હતા.
હેલો વાઘુબા, રેડી? પગ ખાડે છે પેલા. હા, સ્ટાર્ટ. પોલ મારો યાર, પોલ મારો યાર.
પોલ મારો.
તો જબરદસ્ત. ચાલ કિશન.
કિશનની કોમેડી હવે. કિશન, એ કિશન 18 18. કિશન 18 હો.
ચાલ, પેલા પગ ખાડે છે કિશન.
પગ ખડાઈ દે, ચાલુ કરી દે, ફટ કરતું ચાલુ કરી દે, ચાલુ કરી દે.
સ્ટાર્ટ.
હેડ હેડ, બરોબર બરોબર. Super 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 super. Jumping half જેવું કરે. Super super super. 20 54. આ થોડો રૂમાલ આમ કરજે, એ રૂમાલ આમ કરજે અભી.
28 સેકન્ડ વાળો ગયો.
હવે કોઈ છે?
ત્રણ નંબર તો ચાલ વિપુલ.
સરળ આગું કરી દે અભી, ખાશું કર હજી, કર કર બસ.
ત્રીજા નંબર આવી ઉભો.
હાથની વાત કર ને તું યાર.
એ ઉભા રહે. પેલા પગ ખડાય.
કિશન તો યાર પાછો રિવેશ કરતો હતો, ડાયરેક્ટ પાછો આવી જતો હતો.
પહેલો નંબર લાવો. અમે પહેલો છે.
પેલો વિક્રમભાઈ છે, બીજો કિશન આવશે. બનતા જ્યાં જો વિપુલ ના કરે તો.
પહેલો વિક્રમભાઈ, બીજો કિશન. ચાલ રેડી, સ્ટાર્ટ.
અરે ચંપલ મજા, ચંપલ મજા.
તું જા.
આબુ હે.
જીતે જીતે તું. આપણે જવાનું તો ઉપર.
અરે 15મો.
અરે 15.
હાલ ઊંધા માથે પડશે હવે.
હરીબાન સ્પેશિયલ કોમેડી કરવા માટે આયા હે.
એનું મોઢું નજીક લો, હડો હવે.
લે હડો, તમારે સકલ લેવાની છે.
રેડી રેડી.
હોવે.
ચલ સ્ટાર્ટ.
હરીબા હાથ, હરીબા હાથ, હરીબા હાથ.
ડાયરેક્ટ. અરે બા, અરે બા, ડોગો ભરો પગની.
વાહ રે વાહ.
આપણી નફાઈ ની જોગન લે હેડ.
અરે સ્કેન ચેમ આવું થયું?
હા.
લે હડો.
એટલે એ આ પગ સોલાવાની ચેનલ કાઢી.
પેલો કોનમાં કે યાર કે મલમ હું લઈ આવ્યો.
હેડો હેડો.
પેલો મફલર આ સાઈડ લાવી દીધું લે.
બાપલક થોડું આગું કર છે ફુમતારજી, થોડું આગું કર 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 કર, આગું છે કર, ટેબલ બરોબર કર.
એ હેડફોન લેવડાવું ના કર.
ખેંચો હજુ બે વેટ તમે તાર. તમાર માથા પેલું બાજુ.
ભાઈ ઢુકડું આવશે લે આ બાજુ જી, કાર રોટું હલ છે એટલે પકડી રે, પકડી રે.
ચલો રેડી. બરોબર આમાં. ચલો
લે રેડી, હેડો.
ચલો ચલો સ્ટાર્ટ.
હરીબા પગની હા ના ખોલાઈ જાય પગ. હાથની ડોક વધારે રાખો.
ના, હરી આગળ બધા.
આઈ જા નજીક, નજીક આઈ જા, નજીક. અરે વાહ.
ના જબર હેડ્યો યાર, ટ્રાય હારો કહેવાય.
પેલા મસી ગયો તો મને રજિસ્ટર હાજુ કહું કમ્પ્લીટ લઈ લીધો.
ના ટ્રાય મસ્ત ના લ્યો યાર, મસ્ત ટ્રાય આલ્યો.
અરે ટ્રાય કરો.
હવે એક ટ્રાય નહીં લી.
જો ભાઈ,
બતાવજો કોણ સાહેબ પહેલા નંબરે,
બતાવી દઈએ આપણો નંબર.
વિક્રમભાઈ કિશન નો. ચલો
દિલો દિલો દિલો.
જોઈ લઈએ આપણે.
લીલો.
જો ભાઈ, પહેલા નંબરે વિક્રમભાઈ 18.90, પછી બીજો કિશન 20.54 અને ત્રીજો દિલીપ 26.47.
18 90. વાહ કિશન વાહ. ચલોભા કેટલા હતા?
28.
જલુભા 28.
ચલોભા મહેનત ફૂલ કરી પણ.
મારા લઈ ગયા હતા.
હેડો.
જલુભા પહેલા એમ
એના માલ દો.
એ ભાઈ આવી જાઓ, માણસો આવી જાઓ બધા.
વિક્રમભાઈ ના માલો ભાઈ રાજી થઈ.
લે આ વિક્રમભાઈ છેતરી ગયા.
વિક્રમભાઈ ની મહેનત બોલો ભાઈ.
હા ભાઈ
ના પણ બે દોન ના પહોંચાઈ ગયા.
ચલો વિક્રમભાઈ આવી જાઓ.
જબર હેડે.
એ હે.
ચલે 2000 રૂપિયા લે.
હા ઈમાનદાર.
આના ભાઈ ઈમાનદાર રહો.
તો જય માતાજી.
વાહ કિશન.
આજનો આ વિડીયો વાયકન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો. જય માતાજી.